હાલ ગુજરાતમાં વરસાદની સિઝન ચાલી રહી છે. ભાદરવો ભરપૂર મહિનાની શરૂઆત થઈ ચૂકી છે ને આ દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ખાસ કરીને ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે હવે ખેડૂતોને પડતી હાલાકીઓને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami મેદાને આવ્યા છે. તેમણે તંત્રને ચીમકી ઉચ્ચારી છે અને કહ્યું છે કે હવે ખેડૂતો માટે બાજવું પડે તો બાજી લેવા માટે તૈયાર છે, પરંતુ આ નઘરોળ તંત્રના કાન ખુલ્લા કરશે, જે ખેડૂતોને પડતી હાલાકી છે એનું ત્વરિત નિરાકરણ લાવે તે માટેની વાત તેમણે કરતા શું કહ્યું તે સાંભળી.
પણ એવું કોઈના મનમાં ન રહે એટલા માટે હું કહું, કેમ કે આ 21મી સદી છે, ટેકનોલોજીનો યુગ છે, હવામાન ઉપર હું ભણ્યો છું, હું પણ એક ખેડૂતનો દીકરો છું, હવામાન ઉપર મેં ગ્રેજ્યુએટ કર્યું છે, મેં ગ્રેજ્યુએટ થયો છું, એટલે હું આ મિટિયોલોજી વિષય ઉપર તમામ માહિતી આપી શકું. એટલે જે આપણી ગુજરાતની જમીન છે, આ જમીનની જે સપાટી છે, આ જમીનની સપાટી પ્રમાણે એક કલાકની અંદર 3.25 ઇંચ વરસાદ પડે તો આપણી જમીન છે એ પાણીનો નિકાલ કરી શકે. જો 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડે, એક કલાકે 3.25 ઇંચ કરતા વધારે વરસાદ પડે અને એવો જ વરસાદ સતત 3 કે 4 કલાક વરસી જાય તો એટલું પાણી છે પછી આ જમીન આપણી નિકાલ કરી ન શકે. નિકાલ કરી ન શકે એટલે નદીઓ બે કાંઠે જાય, નદીઓમાં પાણી સમાય નહીં, નદીઓના પાણી છે ખેતરોમાં ફરી વળે. ડેમ જે તમે વાત કરી કે અહીંયા ડેમ છે જે આપણે સાબરીનો, એ ડેમમાં પાણી ન સમાય, બારા ખોલે તો એક તો ઉપરથી આ વરસાદનું પાણી આવતું હોય અને બારા ખોલે એટલે ડેમનું પાણી, એ બધું પાણી ભેગું થાય એટલે ખેતરોય તાણે, ચોમાસું પાકે તાણે અને બધું તાણીને લઈ જાય. તો આજે પરિસ્થિતિનું આપણે નિર્માણ થયું છે, કેમ કે આ છેલ્લા એક અઠવાડિયાની અંદર જે વરસાદ પડ્યો એ 12 ઇંચ કરતા વધારે પડ્યો અને એ પણ 3.5 કલાકની અંદર પડ્યો છે. કેમ કે મારી પાસે જે ટેકનોલોજી છે, સિસ્ટમ છે, એની અંદર બધી નોંધ છે. ગવર્મેન્ટને પણ એ નોંધ જોતી હોય કયા લોકેશન ઉપર કેટલા વરસાદ પડ્યા, કેટલા ટાઈમમાં પડ્યા, કેટલા ઇંચ એક કલાકે પડ્યો, એ તમામ ડેટા જોતા હોય તો એની પ્રિન્ટ હું પણ ખેડૂતો વતી કાઢીને આપું, કદાચ એમની પાસે ન હોય તો. પણ સામે સરકાર પાસે પણ આખું હવામાન વિભાગ છે અને એ હવામાન વિભાગના અધિકારીઓ છે, એને પણ તમારા મારા ટેક્સના પૈસામાંથી એને પગાર ચૂકવવામાં આવે છે. એની પણ જવાબદારી છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું હોય તો એની અગાઉથી સરકારને પણ સાવચેત કરવા પડે, કલેક્ટરને પણ જાણ કરવી પડે, ખેડૂતોને પણ જાણ કરવી પડે કે આવી પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. કેમ કે તમે મને જોતા હશે, સાંભળતા હશે, ત્યારે પણ મેં એક વાત કરી હતી કે ભાઈ આમાં આ રાઉન્ડની અંદર જે વરસાદ પડવાના છે 12 થી 15 ઇંચ સુધીના વરસાદો આવશે અને 12 થી 15 ઇંચ સુધીના વરસાદો આવે તો સ્વાભાવિક રીતે નુકસાની જાય. તો અત્યારે જે નુકસાની થઈ છે એમાં આપણે બધા એકઠા થયા છે. પહેલા તો અહીંયા આપણે આપણી જે બધા ખેડૂતોની વેદના છે એ વેદનાને વાચા આપવા માટે મીડિયા પણ છે, જે સમાજનો ચોથો પાયો કહેવાય, કે આપણી જે વાત છે એ છેક સુધી પહોંચાડે એના માટે મીડિયા આવ્યા છે, એને પણ આપણે આવકારીએ છીએ.
એટલે મીડિયાના મારફતે આપણે એ વાત કરી રહ્યા છે કે આમાં દરેક પ્રકારની યોજના હોય. આ યોજનાની અંદર આપણા ગુજરાતની અંદર એક યોજના છે, એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. કેમ કે કોઈ પણ આપણું નુકસાન છે આપણે માગવું હોય તો કાયદા મુજબ માગી શકીએ, કાયદા વિરુદ્ધ કાંઈ ન માગી શકીએ. તો કાયદાની વાત છે તો કાયદાની અંદર મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, આ યોજનાની અંદર બે કલમ છે. એક છે કલમ ઘ, બીજી છે કલમ 9. કલમ ઘ ની અંદર જ કલમ 9 નો સમાવેશ છે. તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર કલમ ઘ અને કલમ 9, આની અંદર સ્પષ્ટ આદેશ છે કે જ્યારે પણ દુષ્કાળ પડે, વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, આ હોનારત થાય, ડેમ તૂટે અને કોઈ પણ કુદરતી આફતને કારણે જે આપણે ખેડૂત ભાઈઓને નુકસાન થાય તો એ નુકસાની માટે સરકારે 72 કલાકની અંદર આદેશ કરી અને આ જે જેટલા ગામડાઓની અંદર નુકસાની હોય એ નુકસાનીનો સર્વે કરે અને સર્વેની અંદર જેટલા ટકા પણ નુકસાની હોય એ નુકસાનીનું વળતર છે એ 2 હેક્ટરની મર્યાદા પ્રમાણે, કેમ કે 2 હેક્ટર છે એ પણ બંધારણ મુજબ છે, એટલે બંધારણની જોગવાઈ છે 2 હેક્ટર સુધીની, તો 2 હેક્ટરની મર્યાદામાં સરકારે એ વળતર આપવું જોઈએ. ત્યારે અત્યારે સેમ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે આ જ પ્રકારની નુકસાની આગળ અમે હમણાં લુસાડાથી ડેરવાણને થઈને પછી અહીં મઘરવાડા આવ્યા, ડેરવાણમાં પણ એ જ પ્રકારની નુકસાની છે, મઘરવાડામાં પણ આ પ્રકારની નુકસાની. પછી અહીંથી આગળ માણેકવાડા હોય કે દરિયાકાંઠા સુધીના છેક સુધીના જે ગામડાઓ છે બધા ગામડાઓની અંદર આ નુકસાની છે. ત્યારે કાં તો સરકારે તાત્કાલિક સર્વે કરવું પડશે અને આ સર્વે કરે એ માટે જ મીડિયાના મારફતે આપણે આ વાત પહોંચાડી રહ્યા છે કે સરકાર કરે અને કદાચ ન કરે તો એના માટે કદાચ બાયો ચડાવવાનું થાય તો એના માટે પણ સંપૂર્ણ તૈયારી છે. કેમ કે આમ તો મેં હમણાં ડેરવાણમાં પણ કીધું, ભાઈ ગોવિંદભાઈ સાથે હતા, હા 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 એક મિનિટ, કે દરેક ગામની દરેક વસ્તુ પ્રખ્યાત હોય. કેમ કે હું તો છે ને, હું રાજકારણનો માણસ નથી, મને રાજકારણનું ભાષણ કરતા ન આવડે. હું તો એટલું કહી શકું કે ભાઈ તમે કોના માણસ, તો હું કહી શકું કે હું મારા ગુજરાતના ખેડૂતોનો માણસ. ગુજરાતની અંદર 60 લાખ ખેડૂત ખાતેદાર છે, એ બધાનો હૈયારો હાથી છે. હું જ્યાં ખેડૂતને તકલીફ પડે ત્યાં દોડીને જવાનું, ખેડૂતને તકલીફ હોય ને કોઈ સાથે બાંધવાનું થાય તો બાંધવાનું, એ પછી સામે કોઈ હોય. કેમ કે બાંધવામાં કદાચ સત્યની સામે આપણે સત્યની સાથે રહીને લડવું હોય, બાંધવું હોય તો એમ કોઈના બાપથી આપણે ફાટી નથી પડતા. કેમ કે દરેક ગામની દરેક વસ્તુ પ્રખ્યાત છે. અહીં તમારે લુસાડાના પેડા પ્રખ્યાત, પોરબંદરની ખાજલી પ્રખ્યાત, વાં લાઠી છે અમરેલીનું, ત્યાંની ભાખરવડી પ્રખ્યાત, માળિયાની થાબડી પ્રખ્યાત, દરેક ગામનું દરેક પ્રખ્યાત હોય. એમ અમારું જુનાગઢનું એક પ્રખ્યાત છે, જુનાગઢના બાવા વખણાય.
ખબર છે ને? એટલે હું સરકારને કહું છું કે હું જુનાગઢનો છે ને બાવો છે, અને ખેડૂતોને જ્યારે અન્યાય થાય ત્યારે સરકારે યોગ્ય ન્યાય કરવો. જો ન કરવામાં આવે તો આ તો સમાજમાં બધાને હારે રહીએ ને એટલે આ લુગડા પહેર્યા, બાકી હાવ નાગો બાવો છે, સરકારને હું જોઈ લઉં, બરાબર? એટલે આ જે અત્યારે આ પંથકની અંદર નુકસાની છે માટે ગોવિંદભાઈ હોય, પ્રવીણભાઈ હોય, કમલેશભાઈ હોય અને તમામ ટીમ વતી આપણે મીડિયાના મારફતે સરકારને અપીલ કરી રહ્યા છે કે અત્યારે બીજી બધી વાત પછી, અત્યારે બે પ્રકારના નુકસાન ખેડૂતને છે. એક ચોમાસું ઊભો પાક હતો એ ઊભા પાકને નુકસાન છે અને બીજું ખેતરો ધોવાઈ ગયા છે. એટલે આ બંને પ્રકારની નુકસાની છે, એની અલગથી વળતરની જે એને બજેટ હોય એ બનાવવું પડશે. કેમ કે પાક ધોવાણનું જે છે, જે પાક નિષ્ફળ ગયો છે એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાંથી આપવું પડે અને ખેત ધોવાણનું જે છે એ અલગ બજેટમાંથી આપવું પડે. એટલે બંને યોજનાનો લાભ છે એ ખેડૂતને મળે એવી અમે વાત કરવા આવ્યા છે અહીંયા. અને જો કદાચ નહીં મળે તો અમે તમારી સાથે છે, જ્યાં જવું પડે ત્યાં જવશું, જેમ જવું પડે તેમ જશું, જેમ બાંધવું પડે એમ બાંધશું અને આપણો હક છે એ લઈને રહેશું. જ્યારે પણ આમાં અન્યાય થશે તો આપણે બધા સાથે મળીને આગળ પણ જશું. એ વાત સાથે હું મારી વાતને પૂર્ણ કરું છું. જય જવાન.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત Paresh Goswami. આમ તો તમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને હવામાનની આગાહી કરતા જોયા હશો, પરંતુ તેઓ ખેડૂતો માટે પણ લડતા હોય છે. અલગ અલગ જગ્યાએ તેમની મિટિંગ પણ થતી હોય છે, જે ખેડૂતોના પ્રાણ પ્રશ્નો હોય છે તેના નિરાકરણ લાવવા માટે કામગીરી પણ કરતા જોવા મળે છે. દર્શક મિત્રો, આ જ પ્રકારના વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.